તો જય માતાજી બધાને, રામ રામ બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા છે કપાસવાળી વાડીએ. આવી કંઈક વાડીનો વ્યૂ છે. રોડના કાંઠે છે વાડી. પીપર ને લીમડો ને કાપી નાખ્યો. એક દીમાં બે જણા મશીનથી કાપી નાખ્યા. ઢગલો પડ્યો બર્તનનો. પેલી બાજુ છે એ બે ઢગલા. તો બધા મિત્રો જોતા રહેજો વિડીયો. તો કેમ છો મિત્રો બધાય?
મજામાં જ હશો.
મજામાં? અમારા ઈશિતાબેન, હા
લાઈક કરજો, શેર કરજો, શેર કરજો, લાઈક સબસ્ક્રાઇબ કરજો.
એ આવી ગયા છે.
જો બસ
જોલી તો બેન આવી ગયા છે.
એમ નહીં, આ બસ દેખાડ ને અમારો પરછાવો.
ગરબી રમવા.
અમે આવું કંઈક નાખ્યું છે ડોકમાં અને રેડી થઈ ગયા છીએ ને
અહીંયા મમ્મી જુજીયા ખાવાનું ચાલુ છે.
જમજીરા ખાવાનું ચાલુ છે.
ક્યાં ગરબીની તૈયારી થઈ ગઈ છે. તને કે
જો બોલ,
લાઈક કરજો, શેર કરજો, તમે સબસ્ક્રાઇબ કરજો.
હાલો ગરબી,
કમીન.
મજામાં હે ને?
હાલો ગરબી રમવા.
શું કરો છો બધા? કામ ધંધો
હું ચાલો, હું ચાલો મજામાં.
બધા? તમારા ગામમાં વરસાદ છે? અમારા ગામમાં તો વરસાદ છે, છાંટા પડીને વયા ગયા કે તો.
છાતા પડી લઈ ગયા.
હમ અમે આજે આજે અમારા નિશાળે પ્રોગ્રામ છે, તો અમે ગરબી રમવા જાશું.
ગરબી રમવા જશે.
કેટલા વાગે જવાનું છે?
તારું માં જન્મ
સાડા સાત વાગે.
સાડા સાત વાગે જવાનું છે. હમણાં તૈયાર થવાનું છે કા મંડો
મમ્મી, મારી હાડી ગાઈડ.
દૂધીનો વેલો, ખિસોડા દૂધી છે હજી જે ઝીંકી કસલની એવી કેટલી થાય છે. આ બાજુ બધા એમાં વેલો છે અને આ એક શેનો વેલો છે એ ખબર નથી. અને શું કહેવાય એ કોમેન્ટમાં કહેજો. મોટું બધું છે કંઈક, શું હોય હવે, પટકારા જેવું છે કંઈક, આવું કંઈક છે ધોરું ધોરું. આ છે માંડવી, એડા, તુવેર.
આવું કંઈક વાવેલું છે બધું. પાણી ચાલુ છે અત્યારે. આમ પેલું ઝાડું દેખાય ને લગી છે વાવેલી નવી માંડવી. અને આ આપણી બાઈક છે, સરસ મજાની. આ અમારું ઘર છે ને આ મારો કૂવો માથે ભરાઈ ગયો. હવે તો ઘણો ઊંડો હોઈ ગયો, નહીં તો જો આમ સીધે સીધી આ લાઈન પાથરેલી છે ને, સેલામાં જાતી સીધી બહાર કાઢતા રહેશે ગયો. આ બીજી બાર વીઘા છે, એમાંય પણ માંડવી પાકવા આવી. હવે થોડાક દિવસમાં કાઢવાની છે. રમો રમો રમો, હા એમ, વાહ સરસ. લે એટલે ટીટોડો હાલે, વાહ. હા, અરે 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 અરે, ટીટોડો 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 ટીટોડો. ગરમી થઈ ગઈ, ગરમી થઈ ગઈ કા? તો હવે આરામ કરી લ્યો, હાલો. હમ.